Hello guys, good afternoon. અત્યારે ચા પીવા બેઠા, બપોરના 4 વાગ્યા છે. કાલે અમારી દસમ છે, એટલે કાલના લાડવા ખાવા બધાને જાહેર આમંત્રણ આપીએ છીએ.
લાડવા
તો કાલે દસમ છે એટલે કાલનું કામ આજે કરવું પડશે.
સગા સંબંધી હગવાનો.
તો ખેતરે જઈને આપણે ઘાસચારો વાટવાનો છે, તો ત્યાં પણ તમને બતાવીશ, કારણ કે કાલે ઘણા બધા મહેમાન હોય, ચા પાણી કરવા ઘરે આવે. ત્યાં આગળ જો રાવણું હોય ત્યાં પણ બેઠક હોય રાવણું, એટલે ત્યાં આપણે ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય.
જમણવાર
ચા કે પાણી આપણાથી જે બનતી સેવા આપણે કરવી પડે, કામકાજ કરવું પડશે. તો આપણે કાલનો પણ નજારો તમને બતાવીશું. હેલો કિસાન મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતર અને આપણા ખેતરનું કામકાજ ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે ખોણ પલાળી દઈશું. આપણે આ ખેતર આ એવા એકદમ આપણું કામ કરી દઈએ. પેલું તો ખોણ પલાળવાનું છે. ખોણ પલાળી જો અમૂલનો કોથળો આપણે લાઈને મૂકેલો છે, એ હાલ ભલે પડ્યો, એક એક્સ્ટ્રા અંદર પડ્યો છે, એક લાયેલો પડ્યો છે. તો આપણે પહેલાં એમાંથી લઈ લઈશું ખોણ. એમાં પાણી નાખીશું. પાણી આપણે રેડજો એટલે થોડી વાર પલળે, ખોણ બણ પલળી જાય પછી આપણું કામકાજ. ધારા, હા, આપણી ધારા બોલવી પડે. પાર્વતી, હારું હારું, ધારા ધારા ના બોલે, બોલ ધારો, એ ધારા, શાબાશ. હરો હરો હરો.
આપણે જે આપણી દેશી ગાયની વાછડી છે ધારા, તેની પાસે જઈશું અને એને બોલાવીશું એના નામથી, તે ઓળખે છે અને બોલે છે કે નહીં જોઈએ હો. ધારા, ધારો, ધારા, ધારો, ધારો ના બોલે. ફોન આપી દેવાના છીએ. સૌથી પહેલા આપણી પાડીબેન, પાડીબેનને બે વાટકા, આપણા આખલા ભાઈને એક વાટકો, આપણી ધારાને બે વાટકા, પછી આપણી ભેંસને કેટલું આપીશું? ભેંસ વિયાબા થઈ છે, તેને પાંચ વાટકા, ચાર પાંચ વાટકા આપી દઈશું. પછી આપણી બોડી ગાય, બોડી ગાય પણ વિયાબા થઈ છે, બોડી ગાયને પણ પાંચ વાટકા. હવે આપણી શેકડાળી ગાય, શેકડાળી ગાયને દો આપે છે, એટલે એને 6-7 વાટકા ખોણ ખવારવું પડે. આર્યું શેકડાળીનું. હવે આપણી દેશી ગાય, દેશી ગાયનો ટોપલો આર્યો. અમારે રોજના જે પશુના દોડિયા હોય એ દોડિયા જોઈએ એટલે ખબર પડી જાય કે એમાં આટલું ખોણ નોખવું પડે ને આટલું ખોણ ના નોખવું પડે. દેશી ગાય પણ દો આપણને આપે છે, તો દેશી ગાયને પણ આપણે સારું એવું ખોણ ખવડાવશો જેથી કરીને દૂધ વધારે કાઢે. થોડું શેકડાળી વધારે નાખો. બાકીનું જે વધ્યું છે તે મોટી ગાયનું, આ સામે બાંધતી તેનું, એ બધું ખોણ એને ખવડાવ. આ બધામાં એક મિનરલ મિક્સચર પણ નાખવું પડે. કયો ગયો મિનરલ થેલી? ચો આ રહી. આ બધામાં મિક્સ કરી અને એક આપણે મિનરલ, આ બધા પશુઓ છે, 8 પશુ હોય એમાં 1 કિલો મિનરલ નાખી દેવાનું, બધાના ભાગમાં મિક્સ આવી જાય.
તારા, એ ધારા, એ કુંડી પડશે બટી. ઓય રામા, એ ઓય બસમાં ટગો કરજે. આ ઓય પડે છે, આ ઓય ટગો કરજે બોડી. હમ.
હા, એ હાર. હવે આપણે નિયાર કરી દઈએ. એક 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 ગાયને, ભેંસને નિયાર નાખી દીધી, ખાઈ રહી છે. હવે આપણે સૌથી પહેલાં કોને નાખશું? સૌથી પહેલાં મોટી ગાય નાખો. મોટી ગાય પાછી. હરી પાછી. આ પગલે પગલે. હો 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 હો. તો આજનું કામ પૂરું. હવે આપણે જવાનું છે દેરીએ, દૂધ ભરાઈ અને પછી ઘરે જઈશું ને સરસ મજાના એકલા દૂધનો ચા પીશું તમતમાટ. આપણી દેશી ગાયના દૂધનો સરસ મજાનો ચા પીવાનો છે. તો જો બધા પશુઓ ચારો ખાઈ રહ્યા છે, થોડા થોડા સોટા પણ ચાલુ થઈ ગયા છે. તો હવે જલ્દી આપણે ઘરે જઈએ, આપણું બાઇક રાહ જોઈ રહ્યું છે. તો ચલો મિત્રો, આજનું કામ પૂરું, હવે જઈએ છીએ ઘરે. તો આવતીકાલે સવારે દશમ, જે મહેમાનો આવશે એટલે સવારથી જ આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરશું. તો આખો દિવસ સાંજ સુધીનો, પરમ દિવસ સવારે આવી જશે. આજનો વિડીયો બને ત્યાં સુધી આપણે આજે અપલોડ કરીશું. આજની તારીખ થઈ છે 1 સપ્ટેમ્બર 2025. તો આવતીકાલે મળીએ, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. અને જે મિત્રો અમારા નવા હોય, આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલે.